Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુણોથી ભરપૂર અને આપણા શરીરને ખૂબ જ ફાયદો કરનાર મેથીની કોફી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક પેન લઈ લઈશું, તેમાં આપણે અડધો કપ આવી રીતની આખી મેથી લઈ લઈશું. હવે આ પેનને આપણે ગેસ ઉપર ગરમ મૂકીશું અને મેથીને સારી રીતે શેકી લઈશું. મેથીનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. આપણે અત્યારે મેથીની કોફીનો પાવડર તૈયાર કરી લઈશું. તો આ પાવડરને આપણે 3 મહિના સુધી બહાર અને ફ્રીજમાં આપણે 6થી 7 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકીએ છીએ. એટલે તમારે આવી રીતે પહેલાં પાવડર તૈયાર કરી લેવાનો અને જ્યારે કોફી બનાવવી હોય ત્યારે તમે તેને ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણી મેથી થોડી શેકાઈ ગઈ છે ત્યારે આપણે તેમાં એક તજનો મોટો ટુકડો અને અડધું જાયફળ ઉમેરી દઈશું અને તેને પણ મેથી સાથે 2 મિનિટ શેકી લઈશું. 2 મિનિટ બાદ આપણે પેનને નીચે ઉતારી લઈશું અને ગરમ પેનમાં જ આવી રીતે થોડીવાર તેને રહેવા દઈશું. હવે એકાદ મિનિટ રહીને આપણે આ મેથીને એક પ્લેટમાં કાઢી લઈશું અને સારી રીતે ઠંડી કરી લઈશું. આપણી મેથી એકદમ સરસ ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેને એક મિક્સર જારમાં ઉમેરીને તેનો પાવડર તૈયાર કરી લઈશું. હવે મેથી પીસતી વખતે આપણે તેમાં 1 ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે પીસીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આપણી મેથીનો પાવડર કેટલો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આ પાવડરને આપણે એક ડબ્બામાં ભરી લઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે મેથીની કોફીનો પાવડર તૈયાર થઈ ગયો છે, તો આપણે તેની કોફી બનાવી લઈએ. તો એક પેન લઈ લઈશું, તેમાં આપણે 1 કપ દૂધ ગરમ કરવા માટે રાખી દઈશું. આપણું દૂધ થોડું ગરમ થવા લાગે એટલે આપણે તેમાં મેથીની કોફીનો પાવડર ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી ગોળનો પાવડર ઉમેરી દઈશું. તમે ગોળના પાવડરની જગ્યાએ ખાંડ અથવા તો સાકર પણ ઉમેરી શકો છો, પણ ગોળનો પાવડર ઉમેરવાથી આ કોફી એકદમ હેલ્ધી તૈયાર થશે. આ ગોળવાળી મેથીની કોફી ડાયાબિટીસ પેશન્ટ હોય તો તે પણ પી શકે છે. તો હવે આવી રીતે આપણી કોફી ઉકળવા લાગે એટલે આપણે ગેસ ધીમો કરીને 2 મિનિટ તેને ઉકળવા દઈશું. 2 મિનિટ બાદ આપણી કોફી તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ ઓફ કરી દઈશું અને કોફીને આપણે નીચે ઉતારી લઈશું અને ત્યારબાદ એક કપમાં ગાળીને તૈયાર કરી લઈશું. આ મેથીની કોફી નોર્મલ કોફી જેવી જ સ્વાદમાં લાગે છે. હવે કોફીમાં આપણે પિસ્તાની કતરણ ઉમેરી દઈશું. પિસ્તાની કતરણ ઉમેરવી ટોટલ ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે આપણી મેથીની કોફી. તો તમે એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ કોફીની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપી સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.